ગુજરાતના મિની તરણેતરના મેળાની ઉપમા મેળવનાર મોટા યક્ષ દાદાનો મેળો રવિવારથી શરૂ થવા જઈ રહ્યો છે. આ મેળાને માણવા લોકો ગુજરાતના જુદા જુદા જિલ્લાઓથી આવે છે. આ મોટા યક્ષના મેળામાં હજારો નહીં પણ લાખો લોકો હિલોળા લેતા હોય છે. રાત્રિના સમયે તો આ મેળાનો નજારો અદ્ભુત હોય છે. એક સમયે આ મેળામાં ગામડે ગામડેથી ગાડા ભરીને લોકો આવતા હતા. જાણો આ મેળાના ઇતિહાસ અંગે. કચ્છનો મોટા યક્ષનો મેળો સૌથી મોટો મેળો છે. Story report by Hitesh Joshi.
કચ્છનો સૌથી મોટામાં મોટો લોકમેળો ઉત્સવ અને માનવીઓ જે હેલે ચડે છે એ મોટા યક્ષનો કકડભીટ પર આવેલો સ્થાનકનો આ મેળો છે. કચ્છીમાં ભીટ એટલે ટેકરી, કકડભટ્ટ, સુરલભીટ, પડદા ભીટ, આ ટેકરી ઉપર આવેલું આસ્થા સ્થાન છે અને કચ્છના અઢારે વર્ણ જખ દેવતાને માને છે અને આખાય કચ્છમાં સૌથી મોટું સ્થાનક કકડભટ્ટ ઉપર ભુજમાં નખત્રાણા રોડ ઉપર આવેલું છે, ટેકરી ઉપર. એવી જ રીતે નાના યક્ષનું સ્થાનક માધાપર પાસે આવેલું છે અને જુદા જુદા આસ્થાના અને મંદિરો કચ્છના ઠેક ઠેકાણે પ્રસરેલા છે. કચ્છનો આ ભાતીગળ મેળો છે, સદીઓથી ઉજવાતો આવ્યો હોય એવો મેળો છે. સતત 3 દિવસ ચાલતો મેળો છે, રાત દિવસ ચાલતો મેળો છે. અગાઉ તો એવું હતું કે આજુબાજુના ગામોના લોકો 2 દિવસ સુધી મન મૂકીને ત્યાં ગાડાઓથી આવતા, રસોઈ પણ ત્યાં જ કરતા, કારીગરો લુહારો છે એ પોતાના ખેતીના સાધનો વેચવા આવતા. ચોમાસા પછીનું ભાદરવા મહિનાનો આખો ઉલ્લાસ હોય, ખેતીવાડીમાંથી થોડા પરવાર્યા હોય લોકો અને આ રીતે લોકોત્સવ ઉજવાતો. હવે આ યક્ષ દેવતા છે એ કચ્છના લોક દેવતા છે, ગ્રામ દેવતા છે. એટલે આ લોક દેવતાની અનેક લોકકથાઓ, દંતકથાઓ પ્રચલિત છે. સદીઓ પહેલાં કુંવરા સાથે એની કથા પ્રચલિત છે અને એના જુલમથી ભૃગુ ઋષિને ખૂબ તાડન કર્યું અને એ તાડનથી બચાવવા માટે, લોકોને બચાવવા માટે દિવ્ય ઋષિઓનું જે આગમન થયું એ જખ દેવતા છે. આ 72 યક્ષની ઘોડા સાથેની પ્રતિમાઓ આ કકડભટ્ટ ઉપર છે અને એમની બેન સાયરીનું પણ સ્થાનક ત્યાં આવેલું છે. આ જુલમી શાસનથી બચાવવા માટે યક્ષોએ એમનો ઘાત કર્યો, પૂરાનો ઘાત કર્યો. અને ત્યારથી એક એવી પણ કથા છે કે જખ જે યક્ષના પ્રતીક રૂપે છે, એ દેવી પુત્રો છે અને એમને વૈદક પણ સારું ફાવતું હતું, એટલે અહીંયાની સેવા શુશ્રુષા કરીને લોકોનો ખૂબ પ્રેમ સંપાદન કર્યો અને આજે એ લોકદેવતા તરીકે પ્રસ્થાપિત થયેલા છે. મેળે મેળે મોરલીએ આવો મેળો, ભાતીગળ મેળો કે જ્યાં હૈયે હૈયું દબાય એવો મેળો આ કચ્છનું મોટું ફેસ્ટિવલ છે.